જે આ આર કે ઠાકોર નામનો વ્યક્તિ છે ને વનરાજ નામનો વ્યક્તિ છે, જે આદિવાસી સમાજને પર અભદ્ર ભાષા બોલે છે, તેના વિશે શું કહેશો તમે?
હું એમાં સરકારને નમ્ર વિનંતી કરું કે આમના પર કડકમાં કડક સજા થાય. અને
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. પહેલાં તો તમે મહેશ સંગોડનો વિડીયો જોવો, જે કાલ વાત કરી હતી સત્તર તારીખની રોજ દાહોદમાં આપણે દંગો કરવાનો છે અને દાહોદમાં આપણે માંગ કરીને બેહવાનું છે. જે આર કે ઠાકોરને વનરાજ ઠાકોરે ગાળી દીધી એના બારામાં કાર્યવાહી ચાલી રહી છે. તો આજે મહેશ સંગોડ દાહોદમાં પોલીસ ક્રાઇમમાં બેઠેલા છે, એ વિડીયો તમને મળી ગયો છે.
આર કે ઠાકોર નામનો વ્યક્તિ અને વનરાજ ઠાકોર નામનો વ્યક્તિ છે, આ બે વ્યક્તિઓ આદિવાસી સમાજની મા બેન પર અભદ્ર ભાષામાં ગાળો બોલી અને એમને સમાજને ઠેસ પહોંચાવી હતી. આજે આપણી સાથે દાહોદમાં આદિવાસી સમાજના અનેક આગેવાનો અને સાથે સાથે યુવા આગેવાનો પણ આપણી સાથે જોડાયા છે. સાથે આપણે એમની સાથે ચર્ચા કરીશું કે જે આ આર કે ઠાકોર નામનો વ્યક્તિ છે અને જે વનરાજ ઠાકોર નામનો વ્યક્તિ છે, દાહોદ જિલ્લામાં અનેક તાલુકામાં આવેદનપત્ર પણ આપવામાં આવે છે, સાજુ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. આપણે પૂછ્યું કે આદિવાસી સમાજના જે યુવા લોકો છે તેમની શું માંગ છે? જે આ આર કે ઠાકોર નામનો વ્યક્તિ છે અને વનરાજ નામનો વ્યક્તિ છે, જે આદિવાસી સમાજને પર અભદ્ર ભાષા બોલે છે, તેના વિશે શું કહેશો તમે?
હું એમાં સરકારને નમ્ર વિનંતી કરું કે આમના પર કડકમાં કડક સજા થાય અને આવી જ રીતે અમારા આદિવાસી સમાજને ઘણા લોકો ગાળો દેતા જઈ રહ્યા છે, તો અમારા સમાજનું નામ બદનામ થઈ રહ્યું છે. તો હું સરકારને નમ્ર વિનંતી કરું, જે આ અમે આવેદન આપ્યા છે એનો કોઈ નિર્ણય હજુ લેવામાં નથી આવ્યો, એટલા માટે અમે આજ દાહોદ આવ્યા છે. અને હું બસ બે હાથ જોડીને સરકારને નમ્ર વિનંતી કરું છું કે આમના પર કડક ને કડક કાર્યવાહી થાય, નહીં તો અમારો આદિવાસી સમાજ અહીંયા ધરણા પ્રદર્શન કરશે. તો બસ આના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, વનરાજ ઠાકોર અને જે આર કે ઠાકોર નામની આઈડી ચલાવે છે એ બંને ઉપર.
આપણી સાથે અમુક બીજા પણ યુવા જોડાયા છે, સાથે અમને એમને પણ અંદર પણ જે રોષ ફેલાયેલો છે, આપણે એમને પણ શું કે આ બંને પર શું કાર્યવાહી થવી જોઈએ?
કાયદેસરની કાર્યવાહી થઈ અને કાયદેસર આ લોકોની ધરપકડ જ થવું જોઈએ, કારણ કે સમાજ ઉપર આ લોકો ગાળો બોલતા હોય એટલે પછી બધો સમાજનું અપમાન થાય. અમારો આદિવાસી સમાજ એટલો કમ થોડી છે કે કોઈ બી સમાજના અમને આવીને ગાળો દી જાય તો અમે સાંભળીએ. એટલે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને અમે લગભગ દસ પંદર દિવસ પહેલાં પણ ફરિયાદ કરેલી છે, પણ તો સુધી હજુ ધરપકડ કરવામાં નહીં આવી, કોઈ પૂછપરછ કરવા નહીં આવી. એટલે અમે બધા આજે ધરણા પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ અહીંયા આગળ.
હજી ચોક્કસથી કહી શકાય કે આદિવાસી સમાજના લોકોમાં જ ભારે રોષ જોવા મળ્યો છે. સાથે જ પૂરા સમાજની માંગ છે કે આ બંને વ્યક્તિ પર કડકમાં કડક સજાવા થાય.
તો આ મિત્રો, મારે બી આપણે આદિવાસીના ભાઈઓને કહેવું છે, આ વાત આપણે આગળમાં આગળ શેર કરો અને આ વિડીયો તમારી આગળ આવી ગયો હોય અને માજુ માવીનો અને મહેશ સંગોડનો વિડીયો જોઈ લીધો હોય તો આગળમાં આગળ શેર કરો અને આપણે આદિવાસી સમાજને ન્યાય અપાવો અને આપણી આદિવાસી સમાજને કોઈ જિંદગીભર ગાળે ના દે એવી રીતે કરો અને આ વિડીયોને શેર કરો. જય જોહાર, જય આદિવાસી.